લા ક્યાં જાસ ભાઈ, હવે ઊભો તો રે.
આપણે એક ગેમ રમી ગીલીડાની.
હવે ઈ ઝીંકા તો તાય બહુ રમ્યો, અત્યારે નથી રમતી.
તો બાટે રમું
બાતે ભાવ નો મજા આવે.
તો તને કઈ કેવી તો પાણાવાળી ગેમ રમ. હાલ બે પાણા લે, બે હા લેતો તો આય તું.
ઈ પેલે પેલે મેં લીધું ને. પાણા હવે ક્યાં ગોતું?
લા માં પાણા પડ્યા એલા નથી દેખાતા.
હા મળી ગયા, મળી ગયા. હાલ
હા ભાઈ લેતો અહીંયા કરો મુહૂર્ત.
હાલે હવે તમે કરો, તમારી પાસે મોટો હે.
હાલો તું નાનો હો તું કઈ નહીં મોટો.
પણ હું ન કરું, તમે ગેમ દેખાડી મને.
હા તો હાલ હું કરું. હાલ જો આમ પાણો અહીં જોઈ, જો અહીં પાણો રાખવાનો જોઈ લે હરખો પાણો કેમ હે.
હાલો કરો, હાલો તમે. હા
પાણો આમ રાખ્યો ભાઈ, એમ નહીં બે આંગળી નું નહીં એલા ભાઈ આમ રાખ્યા ગઈઢો થયો તો હવે ખબર નહીં પડે.
હા જો આમ.
નમૂનો ઊભો ને એને ટાંકો, એને ટાંકી દે ને તને 1000 રૂપિયા દઉં પછી એમ ને.
હા હા ભાઈ નો પૈ ને હવે જો આપણો બાપુડો નો ખેલજો.
હું પેલા ટાંકું. હા તો માર તો ખરા, હું જોઉં છું.
જો
1000 રૂપિયા
હા, કોને માર્યો આવો બધો? ઓલા બે જ મને લાગે માર્યો છે. કોણ કો કે? હા, ઓલા બે જ માર્યો છે. બે પાંચ આવવા જાય તો લાકડી લઈ લઈને મારવા. એમાંથી કોને પાણકો માર્યો? જલ્દી બોલો, નકર હવે મારે લાકડી લેવી જોઈએ.
કઈ ઈશારો, તું કઈ ઈશારો કર
સારી ગેમ હતી, તારે ઉપર કરું કોને ઉપર કરું? લે તે કીધું તું એટલે જ દીધું ને.
તે પણ કોણ મારું નામ દઈ દીધું?
લે
અરે બે હાસુ બોલી જાય, નકર હું તો હાસુ કા મારી લઈ ખેલે બે માં.
કોઈ મેં નથી માર્યા અમે કોઈ.
જો જો ભાઈ, તમે થોડીક વાર જાળવી જાવ. લાઈ તો ભાઈ હજાર. અમે બે શરત રાખી હતી હજાર હજાર.
હાલે ભાઈ પૈસા બહુ પણ ગણવાનો ટાઈમ નથી.
આ પૈસા હું કઈ થાય યાર ટાણા?
તારે
તમે જાળવો નહીં 2 મિનિટ ભાઈ.
હાલો ભાઈ 1000.
આપણે બે નું કરી લે જાળવી હો. આ 500 તારા, આ 500 મારા. હાલ હવે
હાલ આપણે બે હવે જાય.
હાલ પૈસા શરતમાં વહી ગયા. એટલે ખોટી શરત લગાડી મેં. ના ના આપણે પાસે પૈસા બહુ ગણવાનો ટાઈમ
<laughs>
ઓરે ગોટિયા ક્યાં જવું છે તારે? આપણે હેને એક બકરાને ગોતી એને દે આમ રમાડી.
હા હા,
હે હાલ ગોતી.
ઉભો રે ગગજી, આપણી આગળ આજ નાસ્તાના પૈસા છે નહીં.
હા બોલ. હા
તારી આગળ કેટલા છે?
એ કેટલો તો છે 100 રૂપિયા નીકળ્યા.
100 રૂપિયા.
હા ગોટિયા ગોટિયા તારી પાસે કેટલા પૈસા?
આઈ એમ લુખે.
આ લુખા થયા રે. એ તું તો લુખો હોય, 100 રૂપિયા શું આવે? કઈ નથી.
100 રૂપિયાનું.
હવે નાસ્તા નહીં, 100 રૂપિયા નાસ્તો આટલો આવે.
હા, એટલે ગગજી, 100 રૂપિયાનું તો એટલું કઈ નથી આવતું. મોંઘવારી કેવી વધી ગયો. હવે હજી 100 રૂપિયાનો મેળ ક્યાંક કરું, એકાદો બકરો ગોતે.
ચાલ કોક ને શરત લગાડી લઈ લે.
આ ચશ્મા કેના ઠપકા એવા?
ઈ એલા ઓલા મૂકી આવ્યા.
હા, મઠાઈવા.
હવ
લા ગગજીડા, માં બકરો મને દેખાય છે હો.
ક્યાં એલા બેઠો?
જો આમ તને એવડું બધું નથી
ઓ સસમા
દેખાતો. ચશ્મા એક તો કોકના બઠાવી.
લા, ઈ તો ઓલો કાળિયો હે.
એની આગળ કેટલા રૂપિયા આપણે લઈ લે?
100 રૂપિયા લઈ લે, આપણે 100 રૂપિયા જ ઘટે છે.
100 રૂપિયા, 50 રૂપિયા લઈ લે.
50 રૂપિયામાં એલા 150 રૂપિયા કાંઈ ન.
50 રૂપિયા તો એના આગળ હોય નહીં, પૈસા વાળો હે ને કાં હરખાઈ હો.
હા, 100 રૂપિયા લઈ લે,
એવી શરિયત મારી કે જીતતો જ ન જોઈએ આપણે. હા હા હાલ.
કાંઈ વાંધો નહીં. પછી એ શરિયત હું મારું. હે કાળિયા, અહીંયા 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 અહીંયા. આમ હું વેલા કઈ બાજુ આમ વાતો કરતો હોય જાય જાય.
હાલ ને હું પણ હવે હાલવા.
લા કાર્યો નો કેતો એલા.
મારું નામ કાળિયો નથી હો.
કાર્યો કઈ છે? લા મારી લો મારી લો મારી લો મારી લો.
ના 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 ના, ધબકી ગયો. તમે એક એ સાહિલભાઈ, હવે કોઈ દી અમે તમારું મોઢું જોઈને જ એવું લાગે.
હા, કાંઈ વાંધો નહીં, હાલે રાખીએ. હવે કોઈ દી કેતા નો પછી.
હવે કોઈ દી નો કહું પછી.
પાછું
સાહિલભાઈ સાહિલભાઈ સાહિલભાઈ, બસ. તમે કોને યાર વાતો કરતા?
લા બિઝનેસમેન આરે વાતો કરતો તે કોઈ દી ડોલરે જોયા હે?
મેં નથી જોયા, કોઈ દી નથી જોયા.
હે જોયા હે? હે
ના ના,
એમને બ્યુટી એટલે
ઈ ઓલો કામ કરતા હોય ને એનો માલિક મોટો બીજા હાવ. હા, ઈ શેઠિયો.
એમ કઈક ગુજરાતીમાં બોલો ને, અમને કઈક અમને આમાં ટપો નથી પડતો.
હા
તમે તો હવે મોટા થઈ ગયા એટલે.
આ તો કઈ ન બોલ્યો.
ઈ વિદેશ વાળા હારે વાત ચાલુ હતી.
હે મોટી આ તો બિઝનેસ વાળું વાતો કરતો.
હા, બિઝનેસ નહીં, બિઝનેસમેન હે હવે.
આઈ જી હોય એ તો હાલે ને પૈસા ને શરત લગાડીને લઈ લેવા પૈસા.
હા, આપણે 100 રૂપિયા જેવું કંઈક કરી લે.
એવું કરવું
હા, ધંધામાં રાખીએ આપણને તો એમાંય રહી જાય. કંઈક કઈ છે, હાલ તો ખરા.
પેલા 100 રૂપિયા કરી લે નાસ્તાનો હવામાં બમમાં.
હા, હાલ હાલ, પૂછી લે.
એ એક રમત રમીએ આપણે,
કેવી રમત
ચાર કુકરી.
એવી પણ એલા અમને એલા બિઝનેસમેન છે ને એવું અમને જેમ
હા તો હાલો, એક દી રમી નખાય, પછી તમે આવું કામ ઉપર જ રહ્યો, એ રમવાનું હોય એમાં.
ના ના, તો આપણે બધા
કાંઈ વાંધો ના, હાલો. હા
હાલો રમ.
ભેગા જ રમતા.
એટલે કેટલા વાળી શરત?
હવે અમે તો ગરીબ, 100 રૂપિયા વાળી રે.
કાંઈ વાંધો ના, હાલો. આ 100 રૂપિયા શું હોય એમાં?
હા હા, એ તમારે 100 રૂપિયા આમાં કરોડ કેવાય.
100 રૂપિયામાં તો અમે કેટલા દી કાઢી નાખી.
હાલો, ક્યાં ક્યાં આવડે ને રમતા? હાલો, આ માંડ.
આવડે આવડે, હાલો હાલો
અહીંયા મન હોય ને
હાલો,
હાલો હાલો હાલો. હા કાંઈ વાંધો.
આ બેહો. એ ગોટિયા, ચાર કુકરી ગોતતે જા. જો હવે ઉભો રે ક્યાં. એક ધોરી, ચાર ધોરી અને ચાર કાંઈ. ઓકે,
પાકું નક્કી કરી લ્યો કેવી સરખી ચાર ને પાંચ.
ચાર ધોરી ને ચાર કારી જવા દે.
હા જા ગોતે. અમે માંડ
હાલ જવા દે. અમે તો અહીંયા ઓલું કરી ચોખ્ખું.
કલ્યા ખળબર ઉપાડ લે. બસ આમાં બોમાં કાઢો દે.
રેવા દે સોમાઈડમાં સોમાં ગોઠાવ્યા હે.
સામા હોય જ કરીને એલા. તારો આ
આઈ ઊભો તો રે, તને આવડે હે પેલા આ ખળબળ કાઢવાનું. એ ઊભો તો રે એલા, આને એક તો બહુ ઉતાવળ. હારી ગયો એટલે પૈસા દેવા પૈસા
કાંઈ વાંધો નહીં.
આલ્યો કુકરીઓ દઈને ધોરી નો જેવી લાલ લઈ આવ્યો.
એલા ઈ હો, એલા ઈ એવા 100 રૂપિયા તો ગમે અમે એક દિવસ એક સેકન્ડમાં આમ કરીને આમ ઉડી જાય, ખબર નથી.
એ વાંધો નહીં. હા તો અહીં મેલો, હાલો અહીં મેલો, તું પછી વયો જાતો.
કાંઈ વાંધો નહીં, હાલો હાલો,
મેકો
હા એ ઉભો રે, કેરીનું વાટીકડું રાખ દે અહીંયા.
કાંઈ વાંધો નહીં. ઉભા રહ્યો ખમો. ઓલો મારો ફોન ક્યાં ગયો તો?
ઉભો રે,
કાંઈ વાંધો ના, આ મેલ દ્યો, મારે પૈસા મેલ દ્યો અહીંયા.
હારી ગયો પછી કેતો નો. હાલ માઇન પેલી,
કાંઈ વાંધો નહીં, હાલો.
હાલ માઇન પેલી. તે તો એક હારે માંડી હતી, એક હારે હોય કોઈ દી.
એલા કાંઈ વાંધો નહીં ભાઈ, લા એ ભાઈ એ એમ ન હાલે, કાંઈ વાંધો નહીં.
લે પછી લે લે લે, ઈ એમ નો હાલે, એકા પછી એક મેલ.
હાલ ને મારો ભાઈ, હાલ ને મારો ભાઈ, અહીંયા હાલ
જો મેં આઈ મેલી, હાલ મેલ પાછી, હાલ આઈ મેલ.
હાલ ને તું એક કામ કરે ને, અહીંયા હાલ.
ઉભો રહ્યો. આપણે એક આમ મેકો, આમ મેકો, પણ ન્યા મેકો તો ખરા, એકવાર ટ્રાય મારો જો.
ન્યા નો આવે એલા, આય આવે, તને શું ખબર હોય?
તો હું હમણાં હારી જવો.
હવે તો કાંઈ વાંધો ન પડ્યો હેને, અમે હેને અહીંયા મેલ દઈ.
તો આપણે એક આમ મેક દો અહીંયા અહીંયા અહીંયા.
આને હા આય મેલવી પડે. હા
હાલો તમે હાકો,
હાલો તમારી પેરી હાલ, હાલો.
હાલો, જો આ એક ટેપી ને આ ગઈ, આવી ગઈ.
કાંઈ વાંધો નહીં ભાઈ, હાલ ને તો હમણાં પછી અમે જીતશું, હાલ ને.
જો આ ટેપી અને આ લઈ લીધી.
કાંઈ વાંધો નહીં, નિરાંત રાખ તું
હાલો આવડે હું
એ
મારો ભાઈ.
તમને
તમે નીરજ નીરજ ને કહેશો એમ.
હાલ હાલ હાલો.
હાલ હા આમાં હાલવા ન હોય.
તો હવે હેને નિરાંત રાખ તું, હાલ.
લા તું તો બહુ રોન કાઢવાનો હોય. એ તું રેવા દે ની.
આમાં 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 અહીંયા
આ એ તમારા બિઝનેસ નો ફોન આવ્યો.
કાંઈ વાંધો, નિરાંત રાખ તું. અરે એલા કોણ આ લોહી પીતું છે બિઝનેસ વાળો? હાલો લા અહીંયા હે, અમે એને બિઝનેસ ની આયલી પછી આયલું, તને ફોન કરું હાલ હમણાં. એ હા
બિઝનેસ ની વાતો કરતો હોય. આ દાંત નો આવતો આવે.
હાલો, ચાલુ રાખો, ચાલુ રાખો, તમે ચાલુ રાખો.
હાલ અહીંયા
ન્યા તો નિરાંત રાખ મારો ભાઈ, તારી મને દાહ એક જોતું
24 કલાક બિઝનેસ હો, માનવું પડે.
પાછું આવ્યું ઓલા.
ઈ કાંઈ વાંધો નહીં, ઈ અમારે બિઝનેસ ના ફોન તો આવી રાખ છે. હાલને તું કામ કરીને તારું.
ના ના ઉભો તો રે તું યાર.
હવે મારો ભાઈ તને કાંઈક તો લેવો જ પડશે.
ઓ હવે આપણે હે અને પાછી અહીં લઈ લ્યો.
હા પાછી ન્યા લઈ લે. તું ક્યાંય ગોટાળે સડે.
મને આખો મને રમવા દો જરીક જરીક, હું રમું તો.
કાંઈ વાંધો ના, હાલને તું, હાલને તું,
હાલ આ ટેપી અહીંયા ટેપી અહીંથી આમ ટેપી પાછી લઈ લીધી.
હાલો ઉભો રહ્યો અહીંયા, હાલો અહીંયા ટપાડો.
હાલ
હાલો
કાંઈ વાંધો નહીં તું હવે જો.
કઈ એક જ રહી. હું તું આ વાંધો.
હાલો અમે અહીંયા લઈ લઈ, કંઈક તમારે રમવું પડો.
હાલો તો અહીંયા અહીંયા હાલો.
હા
હાલો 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 અમે આને અહીંયા લઈ લઈ.
હવે તો એલા હું હલવાઈ ગયો એલા.
તો પછી
એટલે કાંઈ વાંધો નહીં, 100 રૂપિયામાં હું હોય લઈ લે. હાલ મારો ભાઈ હાલ.
આમ હોવું જોઈએ ભાઈ.
કાંઈ વાંધો નહીં, 100 રૂપિયા મારે એક સેકન્ડ.
ગામડાના સિટી વાળા નથી. રમીએ છે ગેમ.
ના ના ભાઈ, મારે મોટા બિઝનેસમેન ના ફોન આવે, મારે મીટિંગ ચાલુ છે, હું જાઉં હવે.
હા તો જાઓ હાલો,
કાંઈ વાંધો
આ પૈસા, હા
પણ ગજે પાછો.
કાંઈ વાંધો ના.
પૈસા પૈસા પૈસા.
હા મારો ભાઈ પૈસા લઈ લેજો, એ પૈસા પેલા.
હા લઈ લે, હાલ ચશ્મા લઈ લે. એ ચશ્મા તારે નથી અડવા, ખરાબ થઈ જાય.
હા તમારા ગરીબને.
હાલો
હાલો આપણે આમ પૈસા થઈ ગયા ઘણા.
હા તો હાલ આપણે ઓલા ગાંઠિયા વાળા ભજીએ.
કેમ બાકી મેં બકરો બનાવ્યો?
કાંઈ નો એ મેં બનાવ્યો તો.
હું કાંઈ તો તું કે મેં બનાવ્યો તો મેં બનાવ્યો.
હા ભાઈ જેને બનાવ્યો આ ગાંઠિયા ખાય.
આ આપણે ગાંઠિયા કઈ ભણેલા ભણેલા હું આપડા કઈ આમ કરીને કરે.
હા, ઈ કેવા વળી ઓલા સાકુ લઈને આમ કરે ઈ ને.
ઈ આમ કરે, આમ કરે. આયો ઈ કઈ કઈ.
હાલ તો ઈ ખાઈ આવી.